નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ અંતર્ગત લોકોમાં અને યુવા વર્ગમાં વ્યસનને લઈને જાગૃતિ લાવવા માટે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બીલીમોરાના પ્રમુખ બીએચ પટેલ તેમજ જાયન્ટ્સ ગ્રુપના અન્ય હોદ્દેદારો બીલીમોરા શહેરના રાજભોગ સર્કલ ખાતે ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલરમાં સ્ટીકરો લગાવીને લોકોમાં તંબાકુના વ્યસનને લઈને, ગુટકાના વ્યસનોને લઈને જાગૃતતા આવે અને યુવાધન બરબાદ ન થાય અને વ્યસનથી દૂર રહે અંતર્ગત આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ બીલીમોરા દ્વારા વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ગાડીઓ પર સ્ટીકર લગાવવામાં આવ્યા અને લોકોને જાગૃત કર્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.